ખાસવાડી સ્મશાનમાં રિનોવેશન ચાલતું હોવાથી અંતિમ સંસ્કાર માટે મુસીબતભરી સ્થિતિ ઊભી થઈ છે. માત્ર ચાર ચિતા જ કાર્યરત હોવાથી ગુરુવારે ભર બપોરે પતરા પર લાકડા ગોઠવીને અંતિમ સંસ્કાર કરવાનો વારો આવ્યો હતો. કારેલીબાગના ખાસવાડી સ્મશાનમાં રિનોવેશન ચાલે છે, જેના પગલે માત્ર ચાર ચિતા જ કાર્યરત છે. બુધવારે બપોરના સમયે તમામ ચિતા પર અંતિમ સંસ્કાર ચાલી રહ્યા હતા, ત્યારે અન્ય એક સ્મશાન યાત્રા આવી હતી. ચિતાનું વેઇટિંગ લાંબુ હોવાથી ભર બપોરે ડાઘુઓ હેરાન ના થાય તે માટે ચિતાની નીચે મૂકવા આવતા પતરા પર લાકડા ગોઠવીને અંતિમ સંસ્કાર કરવાનો નિર્ણય શહેરીજનોએ કર્યો હતો. સામાજિક કાર્યકરે જણાવ્યું હતું કે મૃતદેહનું ત્રણથી ચાર કલાક વેઇટિંગ હોય છે, જેથી અંતિમ વિધિ કરવા આવનાર પરેશાન થઈ રહ્યા છે. સ્મશાનમાં લાકડાની વ્યવસ્થા પણ નથી, જેના પગલે ખાસવાડી સ્મશાન ખાતે મૃતદેહ આવે છે, જેમાં વેઇટિંગ હોવાથી જમીન પર પતરા મૂકીને લાકડા ગોઠવીને અંતિમ ક્રિયા કરવામાં આવી રહી છે. ખાસવાડીનું રિનોવેશન કરવામાં આવી રહ્યું છે, પરંતુ મૃતદેહોના અંતિમ ક્રિયા માટે વેઇટિંગ ન કરવું પડે તેવી વ્યવસ્થા કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી છે. અન્ય સ્મશાનમાં વ્યવસ્થા યોગ્ય હોય તો લોકો અંતિમ ક્રિયા માટે જઈ શકે તેમ છે. જો કે ત્યાં પણ વ્યવસ્થા યોગ્ય ન હોવાના આક્ષેપો સામાજિક કાર્યકરે કર્યા હતા. ખાસવાડી સ્મશાનના રિનોવેશનની કામગીરી હજુ મહિનાઓ સુધી ચાલે તેમ હોવાથી વૈકલ્પિક વ્યવસ્થા કરવાની માંગણી કરવી જોઈએ.
વડોદરા શહેરનું આ ખાસવાડી સ્મશાન છે. આ ખાસવાડી સ્મશાનના રિનોવેશન થવાના કારણે વડોદરા મહાનગરપાલિકા દ્વારા ફક્ત ચાર ચિતાઓ મૂકવામાં આવી છે, બે ચિતાઓ સંસ્થા દ્વારા મૂકવામાં આવી છે, જેના કારણે અહીંયા જે મૃતદેહો આવે છે વેઇટિંગમાં ત્રણ ત્રણ કલાક વેઇટિંગ રાખવું પડતું હોય છે. સાથે આ સ્મશાનમાં જોઈ શકો છો પુષ્કળ પ્રમાણમાં ગંદકી છે, લોકોને બેસવાની વ્યવસ્થા નથી. એટલે કે ખાસવાડી સ્મશાન જ્યાં મૃતદેહોને પણ અંતિમ ક્રિયા માટે ત્રણ ત્રણ કલાક વેઇટિંગમાં રહેવું પડે છે. બીજી બાજુ જોવા જઈએ તો અન્ય સ્મશાનોની ફાળવણી કરી છે, અન્ય સ્મશાનોમાં પણ કોઈ પણ જાતની લાકડાની કે છાણાની કે કોઈ સુવિધા કરવામાં આવી નથી. તમામ નાગરિકો ખાસવાડી સ્મશાનમાં આવી રહ્યા છે. હાલમાં જોઈ શકો છો કે મૃતદેહોને જમીન પર પતરા નાખીને લાકડા લગાવીને અંતિમ ક્રિયા કરવામાં આવી રહી છે. એટલે કે સ્માર્ટ સિટીના સત્તાધીશો, સ્માર્ટ સિટીના અધિકારીઓ વડોદરા શહેરને સ્માર્ટનું બિરુદ આપવાની લહેમાં ક્યાંક ને ક્યાંક અંતિમ ક્રિયા કરવા આવતા તમામ નાગરિકો સાથે અન્યાય કરી રહ્યા છે. અને હાલમાં જે જોઈ રહ્યા છો કે જમીન પર પતરા નાખીને અંતિમ ક્રિયા કરવામાં આવી છે. આ વડોદરા મહાનગરપાલિકાના સત્તાધીશો અને અધિકારીઓ માટે ખૂબ જ જાણવા જેવો વિષય છે અને તેમણે આ ખાસવાડી સ્મશાનની અંદર તમામ સુવિધાઓ કરે તેવી અમારી માંગ છે.
આમાં શું છે, ઉનાળાનો ટાઈમ છે, મરણની એ સંખ્યા વધતી હોય છે ગરમીના હિસાબે, અને જગ્યા આપણી નવું સ્મશાન ખાસવાડીનું બની રહ્યું છે, તો તે સંદર્ભમાં જગ્યા ઓછી હતી. અધિકારીને રજૂઆત કરી છે, ટૂંક સમયમાં ચાર પાંચ દિવસમાં બીજી ત્રણ ચિતાઓ ગોઠવવામાં આવશે.
હમ.
આજે અધિકારી આજે શું કહેવામાં આવ્યું માત્ર?
એટલે ભાઈ, એમને રજૂઆત કરી કે ભાઈ, પહેલાં આપણી પાસે પંદર ચિતાઓ હતી અને ગેસની બી બે ચિતા હતી, સત્તર ચિતા. એની એની જગ્યા પર અત્યારે છ ચિતા છે. તો મેં કીધું કમસે કમ એને નવ દસ તો કરો, તો લોકોને થોડી સગવડતા પડે.
શું લાગે છે તમને, જે બાજુમાં જે નવી જે ચિતાઓનું રિનોવેશન જે થઈ રહ્યું છે, એની કામગીરી ગોકુળ ગતિએ ચાલી રહ્યું છે એને?
ના ના, એવું નહીં, એ તો મોટું મોટું બનાવવાનું છે અઘાતન, એટલે સારું જ બનશે. થોડો સમય તો લાગશે જ ને.
ઓકે, શું નામ આપનું?
મારું નામ સંજય બડગુજર, માજી નગરસેવક.